નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar jilla collector તરીકે આજે મનીષકુમાર બંસલે ચાર્જ સંભાળ્યો છે. bhavnagar jilla collector તરીકે કાર્યરત આર કે મહેતા નિવૃત્ત થતા તેમના સ્થાને યુવા અધિકારી મનીષકુમાર બંસલની નિમણૂક કરવામાં આવી હતી. આજે મનીષકુમાર બંસલે jilla collector તરીકે ચાર્જ સંભાળ્યો હતો.
અને રાજપરામાં ખોડિયાર માતાના દર્શન કરીને હું અત્યારે bhavnagar જિલ્લામાં કલેક્ટર અને જિલ્લા મજિસ્ટ્રેટ તરીકે ચાર્જ સંભાળ્યું છે. મારા જે ટીમ છે, રેવન્યુની ટીમ છે, પોલીસની ટીમ છે અને બાકી જેટલા પણ વિભાગ છે એની સાથે વાત કરીને જિલ્લામાં શું શું જરૂરિયાત છે એની ચર્ચા કરી કરવામાં આવશે. અને સાથે જિલ્લાના જેટલા પણ તમામ લોકો છે એને પણ મારી આ જ અપીલ છે કે કોઈ પણ તમારું જે કામ છે તો એના માટે મારા ઓફિસના દરવાજા તમારા માટે હંમેશા ખુલ્લા છે, તમે આવી શકો છો અને આપણે ભેગા મળીને, સાથે મળીને એ જે સૌરાષ્ટ્રનો એક ઐતિહાસિક જિલ્લો છે bhavnagar, જેમાં જે પ્રજાવત્સલ રાજા કૃષ્ણ કુમારસિંહજીનો જે વારસો છે એને આગળ વધારવામાં હું સૌભાગ્ય માનું છું કે સરકાર મને નિમણૂક અહીંયા આપી છે અને જેટલા પણ મારા બેસ્ટ પ્રયાસ હશે જિલ્લા માટે આ હું કરીશ.
અધિક નિવાસી કલેક્ટર એન ડી ગોવાણીએ નવા કલેક્ટરને આવકાર્યા હતા.